નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ. મિત્રો, આજે આપણે જોવાના છે કે વસુદેવજીએ સામ, દામ, દંડ અને ભેદ બધી જ રીતે કંસને જ સમજાવ્યો, પરંતુ જ્યારે એ કાંઈ પણ સમજ્યો નહીં ત્યારે આગળ વસુદેવજી કઈ યુક્તિ અપનાવે છે એ આજે આપણે જોવાના છીએ. તો એના માટે વિડીયો પૂરો જુઓ અને વિડીયો પસંદ આવે તો શેર અને લાઇક કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે Spiritual world આધ્યાત્મિક ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લો, જેથી કરીને આવા વિડીયોનો બધાને લાભ મળતો રહે. તો આવો મિત્રો, કરીએ આગળ ચર્ચા. મિત્રો, આવો આપણે આગળ જાણીએ. વસુદેવજીએ કંસની ભયંકર જીદ જોઈ અને એવો વિચાર કર્યો કે કોઈ પણ રીતે આ સમય તો ટળી જ જવો જોઈએ. ત્યારે તેઓ એવા નિશ્ચય પર આવ્યા કે બુદ્ધિમાન મનુષ્યએ જ્યાં સુધી તેની બુદ્ધિ અને બળ સાથ આપે મૃત્યુને ટાળવાનો પ્રયત્ન કરવો જોઈએ. પ્રયત્ન કરવા છતાં પણ તે ટળી ન શકે તો પછી પ્રયત્ન કરનારનો કોઈ દોષ નથી. તેથી આ કાલરૂપી કંસને પોતાના પુત્રો આપી દેવાની પ્રતિજ્ઞા કરી અને હું આ દયાપાત્ર દેવકીને બચાવી લઉં. જ્યારે મારે પુત્ર થશે અને ત્યાં સુધી આ મૃત્યુરૂપ કંસ નહીં મરે તો જ પુત્રો કંસને આપવાના છે. સંભવ છે કે આનાથી વિપરીત જ કંઈક બને, મારો પુત્ર જ આને મારી નાખે, કેમ કે વિધાતાના વિધાનને પામવું બહુ કઠણ છે. મૃત્યુ સામે આવીને પણ ટળી જાય છે અને ટળેલું પાછું આવી જાય છે. જે સમયે વનમાં આગ લાગે છે ત્યારે તેમાં ક્યાં ક્યાં વૃક્ષો બળી જાય અને ક્યાં ક્યાં બચી જાય છે, દૂરના બળી જાય અને પાસેના બચી જાય. આ બધી વાતોમાં દૈવ વિના બીજું કોઈ કારણ હોતું નથી. તે જ પ્રમાણે કયા પ્રાણીનું કયું શરીર રહેશે અને કયું શરીર કયા કારણે નષ્ટ થઈ જશે, આ વાતને જાણી શકવી બહુ કઠિન છે. પોતાની બુદ્ધિથી આવો નિશ્ચય કરી અને વસુદેવજીએ ખૂબ સન્માન સાથે પાપી કંસની ખૂબ પ્રશંસા કરી. પરીક્ષિત, કંસ અત્યંત ક્રૂર અને નિર્લજ્જ હતો. તેથી આમ કરતા પણ વસુદેવજીના મનમાં ભારે પીડા થઈ રહી હતી. તેમ છતાં તેમણે ઉપર ઉપરથી પોતાના મુખને હસતું રાખી અને આગળ કહ્યું કે ભલા, તમને દેવકીથી તો કોઈ ભય નથી, જેવું કે આકાશવાણીએ કહ્યું છે. ભય છે મારા પુત્રોથી. તો દેવકીને પુત્રો થશે તે હું તમને લાવી અને સોંપી દઈશ. સુખદેવજી પરીક્ષિતને કહે છે કે કંસ જાણતો હતો કે વસુદેવના શબ્દો મિથ્યા નથી થતા અને તે જે કાંઈ કહે છે તે તર્કસંગત પણ છે. તેથી તેણે પોતાની બહેન દેવકીને મારવાનો વિચાર છોડી દીધો. આથી વસુદેવજી બહુ જ પ્રસન્ન થયા અને તેમની પ્રશંસા કરી અને પોતાને ઘેર ચાલ્યા ગયા. દેવકી મહાન સતી સાધ્વી હતા. તમામ દેવતાઓ તેમના શરીરમાં નિવાસ કરતા હતા. સમય આવ્યે દેવકીજીને દરેક વર્ષે એક એક કરી અને 8 પુત્ર અને એક કન્યાનો પ્રસવ થયો. પહેલા પુત્રનું નામ હતું કીર્તિમાન, વસુદેવજીએ તેને લાવી અને કંસને આપી દીધો. આવું કરતા તેમને દુઃખ તો અવશ્ય થયું, પરંતુ તેનાથી પણ વધારે દુઃખ તેમને એ વાતનું હતું, ક્યાંક મારું વચન અસત્ય ન થાય. સુખદેવજી કહે છે કે પરીક્ષિત, સત્યપ્રિય પુરુષો શું સહન નથી કરતા? જ્ઞાનીઓને કોઈ વાતની અપેક્ષા હોતી નથી. નીચ પુરુષો બુરામાં બુરું કામ પણ કરી શકે છે અને જે જીતેન્દ્રિય છે, જેમણે ભગવાનને હૃદયમાં ધારણ કરી રાખ્યા છે, તે સર્વનો ત્યાગ કરી શકે છે. જ્યારે કંસે જોયું કે વસુદેવજીનો પોતાના પુત્રના જીવન અને મરણમાં સમભાવ છે અને તે સત્યના પ્રતિ સંપૂર્ણ નિષ્ઠાવાળા પણ છે, ત્યારે તે બહુ જ પ્રસન્ન થયો અને તે હસીને કહેવા લાગ્યો કે વસુદેવજી, તમે આ નાનકડા સુકુમાર બાળકને લઈ જાઓ. આનાથી મને કોઈ ભય નથી, કારણ કે આકાશવાણીએ તો એવું કહ્યું હતું કે દેવકીના આઠમા ગર્ભથી ઉત્પન્ન થનાર સંતાનના હાથે મારું મૃત્યુ થશે. વસુદેવજીએ કહ્યું કે બરાબર છે, અને બાળકને લઈ અને તેઓ પાછા આવ્યા. પરંતુ તેમને ખબર હતી કે કંસ બહુ દુષ્ટ છે અને તેનું મન તેના હાથમાં નથી, તે ગમે તે ક્ષણે બદલાઈ જનારો છે. તેથી તેમણે કંસની વાત પર વિશ્વાસ ન કર્યો. આ બાજુ ભગવાન નારદ કંસની પાસે આવ્યા અને કંસને કહ્યું કે કંસ, વ્રજમાં રહેવાવાળા નંદ વગેરે ગોપજનો અને તેમની જે સ્ત્રીઓ છે, વસુદેવ વગેરે વૃષ્ણિઓ, દેવકી વગેરે યદુવંશની સ્ત્રીઓ અને નંદ વસુદેવ બંનેના જ્ઞાતિભાઈઓ અને સગા સંબંધીઓ બધા જ દેવતાઓ છે, જે અત્યારે તમારી સેવા કરી રહ્યા છે તે પણ દેવતા છે. નારદજીએ એવું પણ કહ્યું કે દૈત્યોને કારણે પૃથ્વીનો ભાર વધી ગયો છે, તેથી દૈત્યના વધની દેવતાઓ તરફથી આ વ્યવસ્થિત યોજના છે. જ્યારે દેવર્ષિ નારદ આટલું કહી અને ચાલ્યા ગયા, ત્યારે કંસે એવો નિશ્ચય કરી લીધો કે યદુવંશીઓ દેવતા છે અને દેવકીના ગર્ભથી વિષ્ણુ ભગવાન જ મને મારવા માટે ઉત્પન્ન થવાના છે. તેથી તેણે દેવકી અને વસુદેવને સાંકળોથી બાંધી અને કારાગૃહમાં પૂરી દીધા અને તે બંનેથી જે જે પુત્રો થતા ગયા તેમને તે મારતો ગયો. તેને દરેક વખતે એવી શંકા રહેતી હતી કે ક્યાંક વિષ્ણુ જ તો આ બાળકના રૂપમાં આવ્યા નહીં હોય. પરીક્ષિત, પૃથ્વી પર ઘણું કરીને એવું જોવા મળે છે કે પોતાના પ્રાણનું જ પોષણ કરનાર લોભી રાજાઓ પોતાના સ્વાર્થ માટે મા બાપ, ભાઈ બંધુ અને પોતાના અત્યંત હિતૈષી ઈષ્ટ મિત્રની પણ હત્યા કરે છે. કંસ જાણતો હતો કે હું પહેલાં કાલનેમી અસુર હતો અને વિષ્ણુએ મને મારી નાખ્યો હતો. આવું વિચારી અને કંસે યદુવંશીઓ સાથે ઉગ્ર વિરોધ કરવાનો નિશ્ચય કરી લીધો. કંસ અત્યંત બળવાન હતો. તેણે યદુ, ભોજ અને અંધક વંશના સ્વામી અને પોતાના પિતા ઉગ્રસેનને કેદ કરી લીધા અને સુરસેન દેશનું રાજ્ય તે પોતે કરવા લાગ્યો.
કંસ પોતે એક બળવાન, મહાબળવાન હતો અને બીજું મગધ દેશના રાજા જરાસંઘની તેને બહુ મોટી મદદ મળી હતી. ત્રીજું તેના મિત્ર હતા પ્રલંબાસુર, બકાસુર, ચાણુર, તૃણાવર્ત, અઘાસુર, મુષ્ટિક, અરિષ્ટાસુર, દ્વિવિદ, પૂતના, કેશી અને ધેનુકાસુર. આ ઉપરાંત બાણાસુર અને ભૌમાસુર વગેરે ઘણા દૈત્ય રાજાઓ તેના સહાયક હતા. તેમને સાથે રાખી અને તે યદુવંશીઓનો નાશ કરવા લાગ્યો. તે લોકો ભયભીત થઈ અને કુરુ, પંચાલ, કૈકય, શાલ્વ, વિદર્ભ, નિષધ, વિદેહ અને કોસલ વગેરે દેશોમાં જઈ અને વસ્યા. કેટલાક લોકો ઉપર ઉપરથી કંસની ઈચ્છા અનુસાર કામ કરતા રહી અને તેની સેવામાં લાગ્યા રહ્યા. જ્યારે કંસ એક એક કરીને દેવકીના 6 બાળકો મારી નાખ્યા, ત્યારે દેવકીના સાતમા ગર્ભમાં ભગવાન અંશ રૂપે શ્રી શેષજી, જેમને અનંત પણ કહે છે, તે પધાર્યા. અને આ કથા છે એ આપણે આવતીકાલે કહીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.